હાલો મિત્રો, આજ ગુરુ પૂર્ણિમાનો દિવસ, ગુરુ પૂનમ, પૂર્ણિમા એટલે પૂનમ. આજ ગુરુ પૂનમ છે અને એવા જે ગુરુના શિષ્ય આપમેળે દ્રઢ વિશ્વાસીથી અને દ્રઢ વિશ્વાસુ આવા બે ગુરુના શિષ્ય આપમેળે સિદ્ધ થયેલા છે, આપમેળે સિદ્ધ થયેલા છે અને વિશ્વાસથી, ગુરુના દ્રઢ વિશ્વાસથી સિદ્ધ થયેલા એવા બે ચેલા, એના શિષ્ય. આપણે ગાઈએ છીએ મિત્રો કે ગુરુ ગોવિંદ દોનો ખડા ને કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જેણે ગોવિંદિયા બતાય. એક નાનામાં નાનો માણસ કઠિયારો નદી પાર કરીને જંગલમાં જઈ અને હુકેલા લાકડા વીણી લાવે અને ગામમાં આવીને વેચી નાખે. આવી રીતે એ ગુજરાન એનું હાંકતો. પણ એક દિવસે બોરા સાધુને એની ગુરુ કર્યા બીજાના કહેવાથી કે ભાઈ, ગુરુના નામથી પથરા તારે ગુરુ કરવા જોઈએ. આવું દ્રઢ વિશ્વાસથી એની ગુરુ કરી લીધા અને પથરો મેલ્યો પાણીમાં એટલે તરવા માંડ્યો ભાઈ. એ પથરા માથે બેસીને સામે પાર જાય અને આ પાર પાછા લાકડાનો ભારો લઈને આવે. આમ કાયમનો ક્રમ થઈ ગયો. 4-6 મહિના, 10 મહિના, 12 મહિના, 2 વર્ષ ટપ્યા તો ગુરુને આપણે જે કીધું કે તમારો ચેલો તમારા નામે પથરા તારવે છે ભાઈ. તો ગુરુને એમ થયું કે હાલને હું એ તારવું. હાવ સીધો સાદો માણસ હતો ભાઈ. એટલે પથરો મેલ્યો, ગુરુને પથરો બે બુડી ગયું પાણીમાં. ગુરુ મૂંઝાઈ અને મરી ગયા. સામે પારથી જંગલમાંથી કઠિયારો તેનો શિષ્ય લાકડા કાપીને આવ્યો એટલે ત્યાં ગુરુ મરેલ પીડ્યા હતા. માંડ્યો માથા પછાડવા આવું કે હવે આપણાથી જીવાય નહીં, આપણા ગુરુ વયા ગયા એટલે આપણાથી જીવાય નહીં. આમ માથા પછાડવા માંડ્યો એટલે ભગવાને એને દર્શન આપ્યા. ત્યારે ભગવાને એમ કીધું કે માગ માગ. તો કઠિયારો આ શબ્દ બોલે છે ભાઈ કે ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની કે જેણે ગોવિંદિયા બતાય. એને મહત્વ ગુરુને આપ્યો ભાઈ. ગુરુ કર્યા પથરા તારવા, ગુરુ મરી ગયા, મરવા તૈયાર થયો ત્યારે ભગવાન આવ્યા ને, એટલે એની ગુરુને મહત્વ આપ્યો ભાઈ. આ ઐતિહાસિક વાત છે. પછી ગુરુ દ્રોણ એની એકલવ્યને ભણવા માટે અંગીકાર કર્યો કે ભાઈ, તને અમે ભીલને અમારી શાળામાં ન રાખીએ, એવા વિદ્યાર્થીને અમે રાખતા નથી. એટલે એને ન રાખ્યો. એને તો પાંડવો ને કૌરવો ને એવા બધા ક્ષત્રિયોને જ ભણાવતા હતા. એટલે ગુરુ દ્રોણે એને રાખ્યો નહીં. એટલે ગુરુ દ્રોણની પ્રતિમા બનાવી, એની પ્રતિમા બનાવી અને એ વિદ્યા શીખો. વિદ્યા એવી શીખો કે અર્જુનને આમ ટક્કર મારે એવી. આમ એની પર્ણકુટીમાં બેઠો હતો, ત્યાંથી ગુરુ દ્રોણ ને એના શિષ્યા બધાય જંગલમાં વિહાર કરવા નીકળ્યા. તો મોઢા આગળ એક કૂતરો વયો જતો હતો. ભાઈ, કૂતરો વહ્યો એટલે ત્યાં બેઠા બેઠા એકલવ્યએ બાણ માર્યું, આખું કૂતરાનું મોઢું ભરાઈ ગયું. એટલે ગુરુ દ્રોણને એમ થયું કે આવો અર્જુન જેવું બાણાવળી કોણ હે? એટલે ત્યાં તપાસ કરી તો એકલવ્ય. એને ગુરુ દ્રોણે એને પૂછ્યું કે ભાઈ, તારા ગુરુ કોણ છે? તો એકલવ્ય એમ કહે છે કે મારા ગુરુ દ્રોણ છે. તો એને એમ કીધું કે મેં તો તને શિક્ષા આપી નથી, તો આ તું કેવી રીતે પ્રાપ્ત કરી? તો સામે પર્ણકુટીમાં લઈ ગયો એને, લઈ અને એમ બતાવ્યું કે આ ભાઈ, તમારા નામની પ્રતિમા મેં બનાવી અને દ્રઢ વિશ્વાસ રાખી અને આ બાણ વિદ્યા હું શીખો છું અને મને આ બાણ વિદ્યા પ્રાપ્ત થઈ છે. ત્યારે ગુરુ દ્રોણે પોતાના શિષ્ય જે વિદ્યા આપતો હતો એના મુખથી એ બધા શિષ્યોની હાજરીમાં એકલવ્ય પાસેથી દક્ષિણા માગી. દક્ષિણામાં શું માગ્યું મિત્રો? જમણા હાથનો અંગૂઠો. એટલે એને ઈર્ષા જાગી કહેવાય ને કે ભાઈ, પડસીમાં બાણ ન ચડાવી શકે અંગૂઠો ન હોય એટલે. પણ એકલવ્યએ આમ સાતી આપીએ, હામી સાતી એને અંગૂઠો ઓપી દીધો છે ભાઈ, ઇતિહાસની વાત છે. એટલે આવા બે સેલા ગુરુના શિષ્ય આપમેળે સિદ્ધ થયેલા છે. મિત્રો, જો કર્મ કરો તો કર્મ આપણે કરવાનું છે ભાઈ, ગુરુને કર્મ નથી કરવાનું, કર્મ આપણે કરવાનું છે. સવાર સુધી ઉજાગરો કરો તો નીંદર આપણે જ આવે, ગુરુ ના આવે. મિત્રો, એમ સત્કર્મ આપણે કરવાનું છે. એટલે આવા દ્રઢ વિશ્વાસથી આપણે જો કંઈ પણ કરો તો તમે સિદ્ધ થઈ શકો. જય સતગુરુદેવની જય, જય સનાતન ધર્મની જય, જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.